રમાડે છે. આમ જો, આમ જો, પણ વાહ. તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. કેમ છો દોસ્તો? મજામાં ને મજામાં છું, હું મજામાં છું. અને જો અત્યારે આપણે વહેલા જાગી ગયા છે ને હવે જવાનું છે અત્યારે આપણે કામે. ત્રણ ચાર દિવસ લગ્ન કર્યા, એન્જોય કરીને મજા આવી ગઈ છે. અને અત્યારે તો ઠંડી પડે છે અને બપોરે પાછો તડકો અને સાંજે પાછો વરસાદ, તમને તો ખબર જ હશે. ઠંડીને અત્યારે પાછી વધવા માંડી છે, ઠંડી પડવા માંડી છે, એટલે બહુ એટલે બહુ વાતાવરણ મસ્ત રીતે થઈ ગયું છે આપણું. જો અહીંયા અને આ બાજુ અને જોરદારનું વાતાવરણ થઈ ગયું. અને આપણે ભાઈ અત્યારે પછી હવે કામે જવા માટે નીકળી ગયો છે. હવે તો આપણે થોડોક નાસ્તો બાસ્તો કરી લેવી, પછી આપણે ઘરના આપણે કામ પર જઈએ. એટલે આજે તો ત્રણ ચાર દિવસ એન્જોય કરી, એટલે કામે જવા થોડીક બળ તો પડે, પણ તોય જવું તો પડશે. તો ચાલો અત્યારે નાસ્તો કરી લેવી. આપણે પહોંચી ગયા છે કારખાને અત્યારે, જો તમે જોઈ શકો છો. અને આપણે તો લોટે આવી ગયો છે. હવે હીરા ઘઉંવા મડવી છે. અને જો આ એમ તમને હરણ દેખાડું છું, કેવી હરણ હાલે છે મસ્ત. આવ્યા છે તે કારખાનાની ઘરે અને બપોર પડી ગયું છે, વાગી ગયા છે બાર ને કઈ બાર દસ પંદર મિનિટ થઈ છે. અને આપણે ઘરે આવે તો આપણે બહાર ત્યાં જો અહીંયા કામ કરે છે. શું કરો છો?
તુવેરની દાળ બનાવી.
તુરની દાળ.
હા.
તો આપણે બા અત્યારે તુરની દાળ જે ફોતરા ફોતરા તો ખરાબ ખરાબ હોય ને એ બધી એક વાર નાખે છે અને પછી તુરની દાળ બની જાય એટલે કમ્પ્લીટ થાય. કાંઈ તો પડ્યું છે, તો કમ્પ્લીટ થઈ ગયેલું છે. તો ચાલો અહીંયા જો ઘોડિયામાં નાના છોકરાને બે હુરાવવાને બદલે આ ઢીંગલીને હુરાવી છે, જો કેમ પણ છે ને. અને અહીંયા મારી વાઈફ અત્યારે હાંધે છે. શું હાંસો? હે
ગજબ બેઇજ્જતી હૈ.
બહુ જમવાનું તૈયાર થઈ ગયું છે ને આજે જમવામાં છે ખીચડી અને ખીચડી છે ને, ખીચડી અને સેવ તુરિયાનું શાક છે. એમ થઈ ગયું છે આપણે બસ કમ્પ્લીટ. હવે થોડુંક આ કામ પૂરું થઈ ગયું છે એટલે ભાણું કાઢે અને હવે આપણે પછી આપણે જમી લેવી છે. જમી લેવું ને? હે ના, બટન ગોતે છે અહીંયા. તો કાંઈ ના, હાલો ભાણું કાઢે એટલે આપણે જમી લેવી. આ ખીચડી આવી ગઈ છે અને આ સેવ ટમાટાનું શાક છે. આપણે ખીચડીમાં સેવ ટમાટાનું શાક નાખીને ખાઈ લેવાનું છે. અને અહીંયા આપણે દીદુ જો અત્યારે જો દીદી આપણે હુઈ ગઈ છે, એ પપ્પા જો એને રમાડે છે. લે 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 લે, એ ગોડિયા ના ઢીંગલી હુતી ગોડિયામાં. હા હા, ના લઈશ કે જો ઢીંગલી આપણે અહીં દીદુ હિસકો નાખે છે અત્યારે. જો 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 દીદુ હિસકો નાખે છે. દીદુ શું કે છે?
ઘરે જવી છે મેં તો તો મછલી બહુ ઉડે મછલી. આ મછલી ગળી જશે. આ મોટા મોટા મોટું છે ને તો આમ પાછળ રાખવું છે ભાઈ, મછલી ગળી જશે ને પછી આમ બાઈક બીજી બાઈક નહીં આવે. અને અહીંયા આપણે મસ્ત વાતાવરણ છે અને બેકગ્રાઉન્ડ મસ્ત છે. જો કેમ પણ લીલું લીલું સમજ છે. અને હવે આપણે ઘર બાજુ તો જો અહીંયા છે ને આપણે આવી ગયા અત્યારે અને આપણે વિશાલભાઈ જાય છે સ્પેશિયલ સુરત એક્ઝામ દેવા. કેમ છું, એક્ઝામ દેવા જાવ ને?
રોકાઈ ગયો હમણાં.
રોકાઈ છે ને મોજ કરીએ. અને કેમ છે કે ભાઈ, તમારે જવું છે? તમે કેમ જાવ છો? ધંધે. એ જાય છે ધંધે. આ બધા એને ઉપડે છે અને એ આમ તો બધા ભાઈ બહેનો ઊભા થયેલી બાજુ, પણ આપણે બસ આવી ગઈ એટલે એ વહી જશે. તો આમ બસ ઊભી છે જે. તો અહીં છે બસ છે. તો કાંઈ નહીં, રીતે વહી જશે એક્ઝામ દેવા. અને અહીંયા તો આપણે ચાલે આવી ગયું ચાલે. હવે આવી ગઈ છે બસ. આપણે ગોપી ગોપીનાથજી, તમે કોણ કોણ જાવ ને? રાહુલ તઈને કાંઈ નહીં, આવી ગયો પેલા થતા આવી આવજે દિવાળી ઉપર. લે આયા તું લાગશે એમાં, તું જશો હે વિશાલ.
ઓલી ભાઈ ન હોય ને એમ.
અમે બે દીદુ ને બે આવી છે ગાડી લઈને. કે દીધું અમે બે આવી છે દીધું ગાડી લઈને. કેતા ટાટા કીધું, ટાટા કરે, ટાટા કીધો, ટાટા. નામથી બીજી ગાડી આવે છે. એક એક ગાડી આમથી આવે, બીજી ટાટા ટાટા કરે. તો જો આજે ખાવામાં શું છે ખબર? આજે ખાવામાં છે કોબીનું શાક બને છે અને અહીં બાજુમાં પાપડ આપણે શેકાય છે મસ્ત રીતે. પાપડ તો બહુ એટલે બહુ વાલા છે આપણને.
જલ્દી કર, જલ્દી કર, કોઈ આ જાય.
તો ચાલો શેકી લે, શેકી નાખી એટલે આપણે પાપડ લઈ લઈએ. દેવાનું પાપડ હે કેમ નહીં દે? તો મને તો દે. જે એકલા એકલા ખાય એ ગાળ પસોડા થાય એમ કે ખબર ને. તો કાંઈ નહીં, હાલો આપણે તો નાખે એવું લાગે તો બીજો હતા શેકી નાખ્યું, બે ખાઈશું અમે પાપડ. ને પાપડ થઈ ગયો છે. કેમ જમ? હા બોલો. પાઠુભાઈ છે, પાઠુભાઈ જણે સ્ટેન્ડ સાયકલ જો કેમ ગાડી સાયકલ આય. હાલ હાલ હાલ, જો આમ જો. ઓહો, હજુ આગળ કેવી આમ જોઈએ એ એ આમ જો આમ જો આમ જો, પણ ભાઈ ભાઈ
ઘર ભેગું થાને ભાઈ.
આ તો ભાઈ ભાઈ પાઠુભાઈ છે, પાઠુભાઈ. કેમ પાઠુભાઈ? જોઈએ ના આગળ એ ખેર કરે. જો જો જો, હા ચાલ ચાલ કર કર હાલ. ભાઈ ભાઈ, તો આપણે જમી લીધું છે મસ્ત રીતે અને મજા આવી ગઈ છે જમવાની હતા. મજા ન આવી કારણ કે ત્રણ ચાર દિવસ ભાઈબંધના લગ્ન કર્યા હતા એટલે બહુ જામ્યું નહીં, મજા ન આવી. કારખાને એને આમ કંટાળો થતો હતો એકલો એકલો
इतने तेजस्वी लोग हैं हमारे पास।
કારખાને. અને એમાં પાછી ઘંટી પાછો એકલો, એમાં જે ઘંટી આવે છે ભાઈ ભાઈબંધ એ તો જે આવતા નથી, એ લઈને જે લગ્ન નથી, તો કાંઈ નહીં, એકલો એકલો હતો ને એ હીરા ગણતો હતો ને કાનમાં નાખી દીધી હેન્ડ્સ ફ્રી ને મૂવી જોતા જોતા આપણે હીરા બનાવી નાખ્યા હતા, બનાવતા હતા હીરાને. હીરા તો આપણું કામ તો થઈ ગયું છે એટલે માથાકૂટ નથી એટલું બધું, પણ ત્રણ ચાર દિવસ એન્જોય કરી હોય લગ્ન બગ્નમાં હોય એટલે થોડોક કંટાળો તો સડે જ તે, ગમે એ હોય ગમે હોય તમને આગળ સડે કંટાળો. તો બસ જો ને આવું ને આવું છે. અને અત્યારે જમીન કારણે બેઠા આરામ કરવી છે ને વાહ વાહ. થોડુંક તમને કાંઈક બહારનું જો વાતાવરણ અત્યારે દેખાતું હોય તો દેખાડું. અત્યારે તો બહુ ખાસ છે નહીં વાતાવરણ, જો લાઇટું ને આમ જો આ બાજુ કેવું છે લાઇટું ને બધું દેખાય છે, જોરદારનું છે લાઇટું બાઇટું. બહાર આમ ગામડું છે, આમ ગામમાં તો એવું હોય લાઇટ એટલે મસ્ત દેખાય થોડુંક. તો કાંઈ નહીં, ચાલો આપણો વિડીયો કે નહીં જો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સાથે સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા બ્લોગ સાથે મળશું.